માતાજી, ગુડ મોર્નિંગ, જય માતાજી કહી દે પ્રિયંક, જય માતાજી. વોટ કરી આવી અત્યારમાં. ગૌતમ વોટ કરીને કામે વયા ગયા ને પ્રિયાંકભાઈને આવે નીંદર. કહી દે જય માતાજી, કહી દે જે.
Hello friend, good morning. આજે આપણે ચકલાને આ દેવાના.
એ શું છે?
પાલકની ભાજી છે.
ચકલા ખાય પાલકની ભાજી? બીજું શું ખાય?
બીજો ધાણા ભાજી ગીટલા.
એ ખાય? પછી કાંગ નહીં હોય. જા, તારા ચકલા બતાવીએ જા.
આ અમારા ચકલા હે મુકા બાપુના. હેતુ આનું બહુ ધ્યાન રાખે. પેલા અહીં રાખવા નહોતા, પણ હેતુ આનું ધ્યાન રાખે ને એટલે રાખી લીધા. અને હેતવી ના મુકા બાપુના ઘરમાં હજી એક વસ્તુ છે, એનું હેતવી ધ્યાન રાખે. આ છે આપણું માછલી ઘર.
લાવ, મારા લાગુ. મારા.
આમાં નાખી દીધું માછલીઓનું ખાવાનું. આ આપણી સૌથી મોટી માછલી છે. આમાં ઘણી બધી કલરે કલરની માછલીઓ છે ને ચકલા પણ કલરે કલરના છે.
तेरा पापा क्या चला गया है? क्या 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 वाला बाप क्या क्या क्या?
એમાં હાથ કાંઈ ખાવાનું નથી.
તમારે બેયનું બાંધવાનું બાંધવાનું બાંધવાનું, બેયનું બાંધવાનું, હે બાંધવાનું હોય જાય.
એને મારે, મને મારી.
તેને બે ત્રણ ઝાપટ મારી લીધી. હું કઈ નહીં, સાની મને જોઉં.
તી એને મારે મારી.
મેં આમાં વિડીયો ઉતાર્યો, તારા પપ્પાને બતાવી.
જો માર્કેટેથી અથાણાની કેરી લઈ આવી. કેરી હે આ શું છે અંદર બગડેલું છે કે નહીં? આ તો ઓલું હોય ને અંદર ફોતરું એ છે. એટલી કેરી લઈ આવી, કોક કોક આવી હોય એ કાઢી નાખવાની. જો 4 કિલો કેરી છે, એમાંથી 2 કિલો ખાટું અથાણું બનાવવું અને 2 કિલો ગોળ કેરી. આ ડબરામાં આપણે હળદર મીઠાવાળા કરીને રાખવાના છે. આજે રોંઢે રાખશું, કાલ સવારે બધી રાખવા અથાણું બનાવવાનું છે કેરીનું. અમે ખુલ્લી કરી નાખી, જબલામાં હતી એટલે બાફની બાકી છે ને ઓલી થઈ જાય છે, પોચી પડી જાય એટલે. જો મનસ્વીને ને હેતવીને કાલે ગોલો ખાવો તો ગોલાની વાટ જોઈ જોઈને બેઠી હતી, પણ કાલે મેળ ન આવ્યો, પણ આજે ગોલો લઈ આવ્યા. 2 ગોલો લઈ આવ્યા હતા, એમાંથી એક ગોલો મેં બાને દાદાને દઈ દીધો અને હવે એકમાંથી બેયને ખાવાનો છે. હવે ખાવાનું ગોલો કા હેતુ?
હા, મિક્સ ફ્રૂટ ગોલા ખાવો.
હે તું ખાઈ લે.
સારું.
કેરી લઈ લીધી અને આ એની અંદરનો ભાગ હોય ને, આ જરીક સ્ટફ આમાં નથી, આમાં એ છે ને આપણે કાઢી નાખીએ. સોઈટલા કહેવાય એને, ગૌતમને ન ભાવે એ, એટલે આપણે કાઢીને હરખી હળદર મીઠામાં ડીપ કરી લઈએ.
આમાં
જો એટલા હે ને ઓલા નીકળી ગયા, આવા સોઈટલા ને બધું હોય ને, બગડેલી કેરી ને આવા સોઈટલા ને એ બધું એટલું નીકળ્યું. આ તો સારો ટુકડો રહી ગયો છે અને એટલા ટુકડા હારા, એટલા 4 કિલોમાં હે ને અડધો કિલો. હા, લઈ લો દાંડી. અને હવે મીઠું ને હળદર નાખી અને આપણે એટલી હળદર લીધી, એટલું નિમક લેવું અને નિમક ને હળદર વાળું કરીને આમાં 4-5 કલાક આટલું રાખી દેવું. જો આ હળદર છે, આપણે નાખી દઈએ. અને આ નિમક છે, નિમક આમાં નાખી દઈએ. આમ કરી અને મૂકી દેવાનું અને કલાકે કલાકે હલાવી રાખવાનું.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવ્યા તો દાદા પણ વાડીએ ગયા હતા, ત્યાંથી ઘરે આવ્યા અને આ એક પાર્સલ લઈ આવ્યા છે અબાવ પેક કરીને.
દૂધ લઈ આવ્યા. એમાં દૂધ છે હો.
આમાં શું હોય ખબર નથી.
સાસે સાસે
દૂધ છે. ચા નો લઈ આવે દાદા. વાડીએથી છે કઈ સુધી કોઈ તે ચા નો લઈ આવે એટલે તો બધી દૂધ એટલે દૂધ જ હોય.
અબાવ પેક કરીને દાદા.
કીધું નથી મને, ઉપર વયા ગયા પણ દૂધ હશે. કેમ કે આ એટલું હજાર ચા નું માણા ન કરે એટલે ફેંકી દે.
દૂધ છે.
જો એને ચાને ભૂકી પડી છે અને દૂધ બગડી જવાની અણી છે, શરમ સીમા એ છે.
વાહ, અણી ઉપર છે. ચાલો સરસ, દૂધ લઈ આવ્યા હે પાસ.
અને મારી કેરીમાં પાણી થયું કે નહીં જો.
આ શું કર્યું? વાહ, મેંગો ડોલી. હા હા, સુગંધ તો જો આવે.
યસ.
બોલ બોલ. ફ્રેન્ડ્સ, આપણે જમવા બેસી ગયા છે. પ્રિયાંકભાઈ ખાય છે ખીચડી. હું કા ભાઈ ખીચડી? હા,
તમે ગયા ભણવા ગયા તો
અને આપણું હા શું છે ઈ?
આ
ખીચડી હે?
આ
ખીચડી.
આ
હે
ખીચડી કે તો હા.
નહીં, તું ભણવા ગયો તો?
આ
ક્યાં ભણવા ગયો તો?
તેતા
કાકા
હવે આપણે જમવા બેસી જઈએ. સેવ ટમેટાનું શાક, રોટલી અને છાશ.
ઓલા ઓલા અડદિયા શેકેલા ઓલા.
અહીંયા હેતવીબેન જમવા બેસી ગયા છે અને અહીંયા પાયલ ને આ મનસ્વી હજી ભાઈને ખવડાવે.
મને ભાઈને ખવડાવે છે.
ચાલો, તો આવી ગયું છે સેવ ટમેટાનું શાક, રોટલી અને છાશ.
લાઈક કરો, શેર કરો.
આને આ કે અને હા.
હા, તું કહી દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
ઓકે, ચાલો.